છંટકાવમાં જો જોઈએ તો ગાયનું દૂધ અને ગોળ એનું મિશ્રણ કરીને ડ્રોન થી સટાવેલું છે આમાં મેં.
હમ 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 હા.
પંદર દિવસમાં તો અહીંયા વેડો લાગી જાય. જે કોઈ ભાઈ આવે ને એમ કહે કે આમાંથી ઉતારી દો, જે ગોઠે એમાં જ ઉતારી દેવામાં આવશે.
લીલી સાલ અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને મીઠી. તમે જે કેરી કાપો શીર કરવા માટે તો તમારા હાથમાંથી સ્મેલ જશે નહીં બે દિવસ સુધી.
અને અને તમે
ઓરિજિનલ કેસર કેરી જે કહેવામાં આવે ને એ છે, જે પાકવામાં તમારે લીલી સાલથી પાકે છે, બહારથી પીળી થઈ જાય ને અંદર સફેદ નીકળે એ નહીં.
હમ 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 બરાબર. હા, બરાબર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે છીએ અત્યારે મેં જેસર તાલુકાના કાત્રોડી ગામે, કે જ્યાં આજે આપણે કેરીની સિરીઝ બનાવી રહ્યા છીએ. તો અત્યારે હાલ આપણે આવી ગયા છીએ નવી કાત્રોડીના. તો મિત્રો, આજે આપણે કાત્રોડી ગામે ઘણા બધા બગીચા જોયા, ડુંગરની કેરી જોઈ, ત્યારબાદ આપણે ઓર્ગોનિક આંબા જોયા. તો હવે આપણે આવી ગયા છીએ કે કાત્રોડી ગામનો મોટામાં મોટો બગીચો કહી શકીએ એવો બગીચો, અને આજે એ બગીચાની આપણે મુલાકાત લેશું અને સંપૂર્ણ માહિતી લેશું કે બગીચાની અંદર કેવા કેવા પ્રકારની કેરીઓ આવેલી છે. ઘર બેઠા તમારે કેરી મંગાવી હોય તો તમે કેવી રીતે મંગાવી શકો. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવશું કે આ બગીચોના માલિક કોણ છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને પણ જાણવા મળશે કે ખરેખર આંબાની આ બગીચાની અંદર કેવા કેવા પ્રકારના આંબા છે. કેરી જોવા મળે છે એક જ આંબાની અંદર બે પ્રકારની. તો આપણે નજીકથી જોઈએ તો આ કેરી તમે જોશો તો એક જુદા જ પ્રકારની કેરી આપણને જોવા મળે છે. અને ત્યારબાદ આ જ આંબાની અંદર તમે પાછળની તરફ જોશો તો ત્યાં કેસર કેરી જોવા મળશે, અને આ બાજુ જોશો તો એક જુદા પ્રકારમાં દેશી ટાઈપ કેરી આવેલી છે. તો આ આંબાની અંદર બે પ્રકાર છે એક જ આંબાની અંદર. તો આપણે પાછળની તરફ જોશો તો આ જે પાછળની જે તીર છે ને ત્યાંથી જે ભાગ છે તે બધો કેસરનો ભાગ છે અને આગળની સાઈડ છે તે દેશી છે.
તો મિત્રો હાલ આપણે જે કાત્રોડી ગામે મોટામાં મોટો બગીચો કહી શકીએ અને સાથે સાથે ઓર્ગોનિક પણ એમ આ કેરી કઈ રીતે મેળવવી તેની પણ આપણે માહિતી થોડીક લઈ લઈશું. તો અત્યારે હાલ તેમના માલિક આપણી સાથે જોડાયા છે. તો સર્વપ્રથમ તો તમારું સ્વાગત છે અમારી ચેનલમાં અને તમારું પૂરું નામ એડ્રેસ બતાવી દેજો.
ચેતન જયંતિભાઈ કોલડિયા, ગામ નવી કાત્રોડી, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર.
હમ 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 બગીચા વિશે થોડીક માહિતી આપી દેજો. તમારી પાસે કુલ કેટલા થળિયા છે, કેટલી કેરીનું ઉત્પાદન થવાનું છે અને ત્યારબાદ કોઈને ઘર બેઠા કેરી મંગાવવી હોય અથવા તો આંબે આવી અને રૂબરૂ લઈ જવી હોય તો તેની તમામ પ્રકારની થોડી માહિતી આપી દો.
હા, સૌ પ્રથમ વાત કરીએ તો આ જે આંબા છે એ મારા ઓર્ગેનિક છે.
હમ હમ હમ
ઓરિજિનલ કેસર કેરી જે કહેવામાં આવે ને એ છે, જે પાકવામાં તમારે લીલી સાલથી પાકે છે.
હમ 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 બરાબર.
બહારથી પીળી થઈ જાય ને અંદર સફેદ નીકળે એ નહીં, બહાર લીલી સાલ હોય અને અંદર એકદમ કેસરી કેરી.
હા બરાબર. હા
જે તમારે તમે કેરી ખાવ એટલે એની સ્મેલ હાથમાંથી બે દિવસ સુધી ન જાય, તમને ખ્યાલ આવી જાય કે મેં કેસર કેરી ખાધી છે.
હમ હમ નો જાય બરાબર. ખાધી છે. હા.
અને મારી પાસે ટોટલ નવસો થી સાડી નવસો કલમોના ઝાડ છે કેસર કેરી.
હમ હમ હા, કેસર કેરી
હા, અને લેવા માટે ડાયરેક્ટ રૂબરૂ બગીચેથી આવે તો એ જે રીતની કેરી કે એ રીતની કેરી આપણે તોડીને એમને ઉતારી દઈએ છીએ.
હમ ઉતારી દઈએ બરાબર.
એ એમ કે મારે આમાંથી ફળ જોઈએ છે તો એ કેરી આપણે એને ઉતારીને આપવામાં આવશે લાઈવ.
હમ હમ દઈ દઈએ લાવે બરાબર
હા, અને નંબર ડિસ્પ્લે પર આપેલો છે અને ગ્રુપ ઓર્ડર લેવામાં આવશે.
બરાબર છે બરાબર.
હા,
પછી કોઈ એમ કહે કે ભાઈ મારે મણ કેરી જોઈએ તો એ ન થાય.
નહીં, ગ્રુપ ઓર્ડર લેવામાં આવશે અને કોન્ટેક્ટ પર વાત કરી શકે છે.
હમ હમ બરાબર. ચેતનભાઈનો બગીચો છે તેની અંદર આપણે જોઈ રહ્યા છીએ બધા જે કલમો છે જુદા જુદા પ્રકારની. તો ચેતનભાઈ, તમે જે આ ઓર્ગોનિક બગીચો છે તમારો, બરાબર, તો આની અંદર તમે રાસાયણિક ખાતર તો કોઈ પણ જાતનું નાખ્યું નથી, તો આની અંદર તમે શેનો છંટકાવ કરો છો?
હમ હમ નથી નથી. હવે છંટકાવમાં જો જોઈએ તો ગાયનું દૂધ અને ગોળ એનું મિશ્રણ કરીને ડ્રોન થી સટાવેલું છે.
હમ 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 હમ
આમાં મેં ત્રણ વાર ડ્રોન થી, અમારા તાલુકામાં ડ્રોન આવ્યું હતું ને, તો ડ્રોન થી ત્રણ છંટકાવ કરેલા છે ઓર્ગેનિક.
હા, ડ્રોન ડ્રોન દ્વારા. હમ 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 હમ
અને જે કેરી છે એ મારે લીલી સાલથી પાકે છે, કોઈ પણ જાતનું કેમિકલ નથી, દવા નથી, લીલી સાલથી પાકે છે, ઓર્ગેનિક છે.
બરાબર.
એનો ગુણ છે કે જે કોઈ પણ જાતના કેમિકલ નથી આવતા ને, જે કેમિકલ વાળી કેરી આવે છે એ બહારથી પીળી થઈ જાય છે અને અંદર સફેદ નીકળે છે.
હમ હમ બરાબર. અંદર સફેદ.
અને આ કેરી એવી પાકશે કે લીલી સાલથી પાકશે, જે તમે ક્યારેય જોઈ ન હોય એવી અનોખી.
બરાબર.
અંદરથી એકદમ કેસરી અને બહારથી લીલી સાલ અને ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને મીઠી. તમે જે કેરી કાપો શીર કરવા માટે તો તમારા હાથમાંથી સ્મેલ જશે નહીં બે દિવસ સુધી.
અને અને તમે જે આ છંટકાવ કર્યો તો એ છંટકાવથી આ કેરીને શું ફાયદો થાય?
હા, એમાં જે મધમાખી આવે છે તો એના ફૂલીકરણ માટે અને જે ફાલ બેહવામાં જે કેરીનું જવાણમાં બેસ્ટ ફાયદો થાય છે, જે સારી રીતે બેહે છે કેરી.
હમ હમ હા, બરાબર. એટલે મધમાખી કેરીની ઉપર બેસવાથી
હા, ફૂલ એ મધમાખીના કારણે આપણું કેરીનું ઉત્પાદન સારું આવે છે.
સારું આવે છે, બરાબર.
જે જ્યારે એના મોર આવતો હોય ત્યારે તમે ગાયનું દૂધ અને ગોળ છાંટો, એનાથી મધમાખી વધારે આવે છે.
હમ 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 બરાબર, હા.
કોઈ પણ જાતની દવા નથી છાંટવી પડતી અને એ ફાયદા માટે છે.
હમ હમ તો સરસ મિત્રો, આજે આપણે જે નવી કાતરોડી મુકામે જે ચેતનભાઈનો બગીચો હતો તેમની મુલાકાત લીધી અને ઘણી બધી માહિતી આપણને મેળવી. તો ખરેખર તમને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને તમારે ઘર બેઠા કેરી ખરીદવી હોય તો ખરીદી શકો છો, તેમજ તમારે લાઈવ કોઈ પણ આંબે આવી અને તમે એમ કહો કે ભાઈ મારે આ સાડી નવસો થળિયા છે, તેની અંદરથી કોઈ પણ પ્રકારનો આંબો તમે જોઈ અને પસંદ કરો કે ભાઈ મારે આ કેરી લેવી છે, તો એ પણ તમે લઈ શકો છો. તો એકવાર અવશ્ય કેરી લેતા પહેલા મુલાકાત લેજો. અત્યારે આપણે જે આ આંબો જોઈ રહ્યા છીએ તે આંબાની તમે આજુબાજુમાં જોશો તો એકદમ ઓછી કેરી તમને બતાવશે, પણ તમે એની ઉપર જોવો તો એક ડાળ એક ઉપર નીકળી છે. તો તમે જોશો તો કેરી લટ લોમ તમને જોવા મળશે. તો એ પણ એક નવીન કહેવાય કે આ રીતની ક્યારે આપણે જોયું નથી કે નીચેની તરફ જોશો તો કેરી હાવ ઓછી બતાય છે અને ઉપર જોશો તો ભરપૂર એક ડાળ છે.
આ બોલું તો આ કેતનભાઈનો બગીચો છે, ત્યાં કામ કરવા વાળો હું છું. અને આ વાનમાં પણ કેરી આવી ગઈ છે. હવે આઠ દસ દિવસમાં તો આ પાકમાંથી આવી જશે આ કેરી. એટલે જે કોઈ ભાઈઓને કેરી ખરીદતી હોય તો એ ફોન કરી શકો છો.
ખરીદી એ કોલ કરીને આવી શકે છે.